નમસ્કાર મિત્રો, હવે આ bhutiyo અને રાજકુમાર બંને આ મહેલમાં રહેવા લાગ્યા છે અને બંને એકબીજા વગર રહી શકતા નથી. અને આજે જ્યારે મહારાજ શિકાર કરવા નીકળ્યા ત્યારે આ bhutiyo રાજકુમારને ચેલેન્જ કરતા કહે છે કે હે રાજકુમાર, આજે ભલે મહારાજ જંગલમાં આ શિકાર કરવા માટે ગયા, પરંતુ આજ પછી જો એમને શિકાર કરવાનો શોખ બંધ ના કરાવી નાખું તો મારું નામ પણ bhutiyo નહીં. અને ત્યારે રાજકુમાર પણ કહે છે કે ભૂતિયા, મારા પિતાશ્રી જ્યારે નાના હતા ને અને જ્યારથી સમજણા થયા ને ત્યારથી એમને શિકાર કરવાનો શોખ છે અને આ શોખ એમનો જીવનભર રહેવાનો છે અને આ શોખ તું એમનો નહીં મિટાવી શકે. અને આમ bhutiyo challenge કરી અને પહોંચ્યો જંગલમાં અને નાનકડું હરણનું બચ્ચું બની અને તે મહારાજની સામેથી નીકળે છે. અને ત્યારે મહારાજ તેનો શિકાર કરવા માટે તીર છોડે છે અને એ તીર આ હરણને જઈને વાગે છે. પરંતુ ત્યારે આ નાનકડું હરણનું બચ્ચું ત્યાંથી ચાલતું ચાલતું આગળ નીકળી જાય છે અને પછી તો ત્યાં રાત પડી જવા આવી છે. ત્યારે સિપાહીઓ કહે છે કે મહારાજ, હવે આપણે એ હરણના બચ્ચાને નથી શોધવું અને આપણે અહીંયાથી ઘરે ચાલ્યા જઈએ, નહીતર ઘનઘોર અંધકારમાં આ જંગલમાં આપણે ભટકી પડીશું. પણ મહારાજ માનતા નથી અને કહે છે કે મારે તો એ શિકાર કરેલો જોવો છે. અને આમ કરતા કરતા ત્યાં ઘનઘોર અંધકાર છવાઈ જાય છે અને પછી તો એકબીજાની સામે કોણ ઊભું છે એ પણ દેખાતું નથી. અને ત્યારે આ સિપાહીઓ કહેવા લાગ્યા કે મહારાજ, હવે તો જરાય કાંઈ દેખાતું નથી, તો હવે તો જેમ બને એમ મહેલ તરફ આપણે પ્રયાણ કરવું પડશે. ત્યારે મહારાજ કહે છે કે મને કાંઈ દેખાતું નથી, બધા જ સિપાહીઓ મારી ચારે બાજુ આવી જાઓ, નહીતર હું ક્યાંક અથડાઈ જઈશ. અને આમ પછી તો બધા જ સિપાહીઓ મહારાજની ચારે બાજુ આવી અને હાથમાં ભાલા લઈને ઊભા છે. અને ત્યારે ઘટના એવી બને છે કે પછી આ bhutiyo ત્યાં આવી અને મનમાં વિચાર કરતા એટલું કહે છે કે મહારાજ, તમને શિકાર કરવાનો ખૂબ શોખ છે અને તમારા દીકરાએ તો મને પાપ કરતા રોક્યો છે અને શિકાર કરતા અને જંગલી પશુઓને મારતા બંધ કરાવ્યો છે, તો પછી હું તમને પણ શિકાર કેમ કરવા દઉં? અને આજ પછી જો તમે પણ અહીંયા જંગલમાં આવી અને શિકાર કરવાનું ભૂલી ના જાઓ ને તો મારું નામ પણ bhutiyo નહીં. અને આમ આટલું કહી અને bhutiyo ત્યાં જંગલમાં જંગલી પ્રાણીઓના અવાજ નીકાળવા લાગ્યો. અને ત્યારે આ અવાજ સાંભળતાની સાથે જ આ બધા સિપાહીઓ થરથર કાપવા લાગ્યા અને કહે છે કે મહારાજ, જંગલી પ્રાણીઓનો અવાજ છે અને તેઓ આપણને સૂંઘતા સૂંઘતા અહીંયા સુધી પહોંચી જશે અને જો અહીંયા આવી ગયા તો મહારાજ રાતના અંધારામાં આપણે એમની સામે નહીં ટકી શકીએ અને આપણે બધા જ એમનું ભોજન થઈ જશું, માટે જેમ બને એમ અહીંયાથી ભાગવાનું કરીએ. અને આમ પછી તો મહારાજને વચમાં રાખી અને આ બધા જ સિપાહીઓ ત્યાંથી અંધારામાં ભાગે છે અને ભાગતા ભાગતા જંગલના એક ભાગમાં આવી અને ઊભા રહી જાય છે. અને ત્યાં થોડુંક જંગલની વચ્ચોવચ્ચ એક ખુલ્લું મેદાન જેવું આવે છે અને એ મેદાનની વચ્ચોવચ્ચ એક પણ ઝાડ નથી અને આકાશમાં ચંદ્રમા આખે આખો ગોળ થાળી જેવો દેખાઈ રહ્યો છે. તેથી આ ચંદ્રમાનું તેજ એ મેદાન ઉપર પડતું જોઈ અને આ સિપાહીઓ અને મહારાજ ત્યાં પહોંચે છે અને ત્યાં પહોંચીને કહેવા લાગ્યા કે હાશ, સારું થયું સિપાહીઓ, આપણે આ જંગલમાં આ મેદાન પર આવી ગયા અને અહીંયા જુઓ ચંદ્રમાનું તેજ પડે છે, માટે આપણને અહીંયા બધું દેખાઈ રહ્યું છે. ત્યારે સિપાહીઓ કહે છે કે તો મહારાજ, આપણે હવે શું કરવું છે? ત્યારે મહારાજ કહેવા લાગ્યા કે અહીંયા હું થોડીક વાર વિશ્રામ કરી લઉં છું અને ત્યાં સુધી તમે આ ચંદ્રમાનું તેજ દેખાય છે ને ત્યાં સુધી ચારે બાજુ મારો પહેરો ભરો. અને આમ પછી તો મહારાજ ત્યાં મેદાન ઉપર વચ્ચોવચ્ચ નિંદ્રાને આધીન બને છે અને આ બાજુ ચારે બાજુ સિપાહીઓ મહારાજનો પહેરો ભરી રહ્યા છે. અને આમ કરતા કરતા bhutiyo ત્યાં આવી ચડે છે અને ત્યાં આવી અને મનમાં વિચાર કરે છે કે હે મહારાજ, તમે રોજ અહીંયા આવી અને અહીંયા શિકાર કરો છો અને જંગલી જાનવરોને મારો છો, પરંતુ હવે આજે તમને પણ સબક તો શીખવાડવો જ પડશે. અને આમ આટલું કહી અને bhutiyo ત્યાં એક મોટા વિશાળ હરણનું સ્વરૂપ ધારણ કરે છે અને આ હરણનું સ્વરૂપ ધારણ કરી અને bhutiyo ત્યાંથી ચાલતો ચાલતો જ્યાં મહારાજ ખુલ્લા મેદાનમાં સૂતેલા છે ત્યાં પહોંચે છે. અને ત્યાં પહોંચી અને આ હરણ એક સિપાહી ઉપર વાર કરે છે અને પ્રહાર કરતાની સાથે જ આ સિપાહી હવામાં ઉછળ્યો અને ધડામ કરતો નીચે પડ્યો. ત્યારે આ ઘટના જોઈ અને બધા જ સિપાહીઓની નજર એ બાજુ પડી અને જુએ છે તો ત્યાં હરણ છે. તેથી બધા સિપાહીઓ કહેવા લાગ્યા કે મહારાજ જાગી જાઓ, કોઈ હરણ આવ્યું છે અને આપણા ઉપર તે વાર કરી રહ્યું છે. ત્યારે મહારાજ જાગી જાય છે અને જાગીને જુએ છે તો એક મોટું હરણ આવ્યું છે અને હરણ આવી અને આ સિપાહીઓ ઉપર તૂટી પડ્યું છે. એક એક સિપાહીઓને પોતાના શિંગડાથી ઘાયલ કરી રહ્યું છે. ત્યારે મહારાજ હસવા લાગ્યા અને કહે છે કે આજ દિવસ સુધી મેં કોઈ હરણની આવી બહાદુરી જોઈ નથી અને આ એક જ એવું હરણ છે કે જે સામેથી ચાલી અને અમારા ઉપર પ્રહાર કરી રહ્યું છે, પરંતુ એને ખબર નથી કે હું એક મહાન રાજા છું. અને મહારાજે હાથમાં ભાલો લીધો અને ભાલો લઈ અને આ હરણ સામે દોડે છે. ત્યારે સામેથી હરણ પણ આ મહારાજને જુએ છે અને હરણ નથી પરંતુ એ તો bhutiyo છે. તેથી bhutiyo કહેવા લાગ્યો કે આવો મહારાજ, આજે તો તમને પણ જો ઘાયલ ના કરી નાખું ને તો કહેજો. અને આમ પછી તો મહારાજની સામું હરણ અને હરણની સામું મહારાજ એકબીજાની સામું દોડે છે. અને પછી તો બંને જણા આ મેદાનની વચ્ચોવચ્ચ આવે છે અને મહારાજે હાથમાં ભાલો છે અને ભાલો લઈ અને સીધો આ હરણના પીઠ ઉપર વાર કર્યું અને જેવું હરણની પીઠ ઉપર ભાલો વાગ્યો એની સાથે જ હરણે પોતાના શિંગડાથી મહારાજ ઉપર પ્રહાર કર્યો અને મહારાજની છાતીમાંથી દળદળ લોહી વહેવા લાગ્યું. ત્યારે આ હરણના ગુસ્સાનો હવે કોઈ પાર ના રહ્યો. અને પછી તો હરણ આ બધા સિપાહીઓ અને મહારાજને ત્યાં પટકી પટકીને મારવા લાગ્યું. ત્યારે મહારાજના મોઢેથી એક શબ્દ નીકળ્યો કે હે સિપાહીઓ, આ હરણ હવે આપણને છોડશે નહીં અને જો બચવું જ હોય તો અહીંયાથી ભાગી જવું પડશે. અને આમ પછી તો મહારાજ અને ઘાયલ થયેલા સિપાહીઓ ત્યાંથી દોડ્યા અને દોડતા દોડતા જંગલને પાર કરીને બહાર આવ્યા અને બહાર આવતાની સાથે જ સવાર પડી ગઈ. અને સવાર પડતાની સાથે જ એકબીજા સિપાહીઓ જુએ છે તો બધાના મોઢેથી લોહી નીકળે છે, કોઈના હાથેથી લોહી નીકળી રહ્યું છે તો કોઈના પીઠ ઉપરથી, અને મહારાજની છાતીમાંથી પણ દળદળ લોહી વહી રહ્યું છે. ત્યારે મહારાજ અને બધા જ સિપાહીઓ પાછા મહેલે આવે છે અને મહેલે આવતાની સાથે મહારાણી અને બધા માણસો ભેગા થઈને પૂછવા લાગ્યા કે મહારાજ, આ તમારા શરીર ઉપર શેના ઘા છે અને તમારા ઉપર કોણે હુમલો કર્યો છે? અમને અત્યારે જ જણાવો અને જેણે પણ આવું દુસ્સાહસ કર્યું છે ને એને અમે છોડીશું નહીં. અને ત્યાં તો ત્યાં bhutiyo અને રાજકુમાર પણ આવી જાય છે. ત્યારે રાજકુમાર આ બધી ઘટના જોઈને સમજી ગયો અને ભૂતિયાને આંખોના ઈશારાથી કહેવા લાગ્યો કે ભૂતિયા, આ તે શું કર્યું? ત્યારે bhutiyo કહે છે કે રાજકુમાર શાંતિ રાખો, હવે ઘટનાની ખબર પડશે. અને આમ પછી તો મહારાણી ત્યાં રડતા રડતા મહારાજને પૂછવા લાગ્યા કે હે મહારાજ, આ શું થઈ ગયું છે અને તમારા ઉપર આવું કોણે કર્યું છે? ત્યારે મહારાજ કહેવા લાગ્યા કે મહારાણી, વાતમાં કાંઈ દમ નથી, પરંતુ એક નાનકડું હરણ કે જેને અમે માર્યું હતું અને પછી તો જાણે એની મા પોતે આવી અને અમારા ઉપર તૂટી પડી હોય ને એમ અમને બધાને એક હરણે આવીને ઘાયલ કરી નાખ્યા છે, બાકી બીજું કાંઈ અમારી સાથે થયું નથી. ત્યારે આટલી વાત સાંભળીને મહારાણી કહેવા લાગ્યા કે મહારાજ, હરણ ડરપોકમાં ડરપોક પ્રાણી હોય અને એ ક્યારેય કોઈની સામે આમ આવીને લડી ના શકે, તો પછી આ હરણ તમારી ઉપર કેવી રીતે આવી અને તમને ઘાયલ કરી નાખ્યા? ત્યારે bhutiyo બોલ્યો કે મહારાજ, તમે શું હરણના બચ્ચાને માર્યું હતું? ત્યારે મહારાજ કહે છે કે હા, પહેલાં મેં એ જ હરણના બચ્ચાને માર્યું હતું અને પછી એ હરણની માતા આવી અને જાણે બદલું લેતી હોય ને એમ અમારા ઉપર તૂટી પડી. ત્યારે આટલી વાત સાંભળીને bhutiyo કહેવા લાગ્યો કે મહારાજ, તમે વિચાર કરો કે એક ડરપોકમાં ડરપોક પ્રાણી પણ આવી અને એના બચ્ચા માટે જો આવું યુદ્ધ લડી શકતું હોય તો એને કેટલી તકલીફ થઈ હશે અને કેટલી પીડા થઈ હશે, અને પોતાના નાના બચ્ચાને એની સામે મરતા જોઈ અને એને પણ મહારાજ જેવા મહારાજ સામે લડવાની હિંમત આવી જાય તો પછી એને કેટલી તકલીફ થઈ હશે. ત્યારે આટલી વાત સાંભળી અને મહારાજ હસવા લાગ્યા અને હસતા હસતા એટલું બોલ્યા કે હે ભૂતિયા, તને આમાં કાંઈ જાજી ખબર ના પડે, તમે બાળક છો, જાઓ તમે અને રાજકુમાર સાથે રમો, અહીંયા તમારે આ વાતમાં કોઈ રસ લેવાની જરૂર નથી. ત્યારે આટલી વાત સાંભળી અને bhutiyo કહેવા લાગ્યો કે મહારાજ, મારી એક વાતનો તમે જવાબ આપશો? ત્યારે મહારાજ કહે છે કે બોલ, હવે તારી કઈ વાત છે? ત્યારે bhutiyo કહે છે કે મહારાજ, જ્યારે તમારો રાજકુમાર આ તમારું રજવાડું છોડી અને ગુસ્સા સાથે ચાલ્યો ગયો હતો અને એના પછી ત્રીજા દિવસે તમારા સિપાહીઓ આવી અને તમને કહેવા લાગ્યા કે મહારાજ, રાજકુમાર આ દુનિયામાં નથી રહ્યા, ત્યારે તમારા ઉપર શું વીતી હતી? ત્યારે મહારાજ કહે છે કે ભૂતિયા, ત્યારે તો હું જીવતી લાશ બની ગયો હતો અને મને પણ એમ જ થતું હતું કે મારા આ રજવાડાનો એક વારસદાર હતો અને એ પણ હવે આ દુનિયામાં નથી રહ્યો, તો હવે મારે જીવવાની કોઈ જરૂર નથી અને હું તો સાવ ભાગી પડ્યો હતો. પરંતુ જ્યારે મને ખબર પડી કે રાજકુમાર જીવે છે ત્યારે મારા જીવમાં જીવ આવ્યો અને મને જીવવાની નવી આશાઓ જાગી. ત્યારે bhutiyo કહે છે કે તો બસ મહારાજ, તમારો પોતાનો દીકરો જ્યારે તમારાથી દૂર થઈ ગયો હતો ત્યારે તમને એટલી પીડા અને એવી વેદના થતી હતી, તો પછી એ હરણ એની માતા હતી, તો પછી એના બચ્ચાને આમ લોહી લુહાણ હાલતમાં જોઈ અને એ તડપતું હશે, ત્યારે એ તડપી રહેલા એ હરણના બચ્ચાને જોઈ અને એની મા ઉપર શું વીતતી હશે મહારાજ, તમે જરાક વિચાર તો કરો. તમે તમારી ખુશી માટે શિકાર કરો છો અને જંગલી જાનવરોને મારો છો, પરંતુ એમની પણ માતાઓ હોય છે, એમને પણ પીડા થતી હોય છે અને તેઓ પણ દુઃખના કારણે તડપતા હોય છે.
ત્યારે આટલી વાત સાંભળતાની સાથે મહારાજની આંખમાં આંસુ આવી ગયા અને કહેવા લાગ્યા કે હા ભૂતિયા, તારી વાત મને હવે સમજાણી છે અને મેં એ હરણના બચ્ચાને તો માર્યું, પરંતુ એ એક ડરપોક પ્રાણી હરણ મારી ઉપર આવી અને આટલા બધા પ્રહાર કરી ગયું તો એને પણ કેટલી વેદના થઈ હશે કે એના બચ્ચાને મારનારને આજે જીવતો ના છોડું. ભૂતિયા, હવે હું સમજી ગયો છું અને આજે હું વચન આપતા કહું છું કે આજ પછી ક્યારેય જંગલમાં શિકાર કરવા નહીં જાઉં અને શિકાર પણ નહીં કરું અને જે જે પણ આવા પ્રાણીઓના શિકાર કરે છે ને એમને હું દંડિત કરીશ. પરંતુ ભૂતિયા, આજે મારી આંખો ખુલી ગઈ છે, હવે હું શિકાર તો નહીં જ કરું. ત્યારે આટલી વાત સાંભળતાની સાથે મહારાણી ભૂતિયા ઉપર ખૂબ જ ખુશ થયા અને રાજકુમાર પણ ભૂતિયાની પાસે આવીને કહેવા લાગ્યો કે વાહ દોસ્ત, તે મને જે ચેલેન્જ આપી હતી એ તે પૂરી કરી અને તું કહેતો હતો કે હું મહારાજને હંમેશા માટે શિકાર કરતા બંધ કરી નાખીશ અને આજે તે એ કરી બતાવ્યું. ખરેખર ભૂતિયા તું મહાન છે અને આવા ને આવા કામ હવે તું જીવનભર મારા રજવાડામાં રહીને કરતો રહેજે. ભૂતિયા, અમે બધા તારી સાથે છીએ. અને પછી તો રાજકુમાર અને ભૂતિયાને લઈ અને મહારાણી એમના કક્ષમાં જાય છે અને ભૂતિયાને એના હાથેથી જમાડે છે અને કહે છે કે વાહ ભૂતિયા વાહ, તે આજે એ કામ કરી બતાવ્યું છે કે ખરેખર આ કામ અમે વર્ષોથી નહોતા કરી શકતા. ત્યારે રાજકુમાર કહે છે કે હે મહારાણી, હજી તો તમે જોતા જાઓ કે આગળ આગળ મારો મિત્ર કેવા કેવા કામ કરે છે. અને મિત્રો, પછી bhutiyo આગળ શું કામ કરે છે તેનો ઇતિહાસ આપણે આગળના ભાગમાં જોઈશું. અને તમે આપણી ચેનલ પર પહેલીવાર આવ્યા હોય તો આજે જ આપણી ચેનલ Raja Meladiને સબસ્ક્રાઈબ કરી નાખો. જય માતાજી.